તો હેલો મિત્રો, હવે આપણે નીકળી ગયા ઘરથી માતા મઢ. નજારો તો જુઓ ખાલી અમારો કચ્છનો. હું અને મારા મોટા બાપા ને મારા પપ્પા, અમે ત્રણે નીકળી ગયા માતા મઢ. આ આગળ જાય છે ત્રણ બંકા, એક મારા કાકા છે, એક મારા મોટા ભાઈ ને એક મારો ભાઈ. તમે જોઈ શકો છો, આ માતાજીનું રથ આવ્યું છે, નાચતા નાચતા આવેરા, જુઓ તમે. હા હા હા, વાહ વાહ, શું મોજ છે. અત્યારે આપણે નીકળી પડ્યા રથ પાસે, બે હાથ ભમાવીને પાછા વળી આવ્યા. હા મોજ હા. અહીંયા અમે ચાય પાણી પીવા ઊભી ગયા કેમ્પમાં. અમે છ જણા આવ્યા છીએ, તમે જોઈ શકો છો. આ ભાઈ કે હું બે આંગળી કરી દઉં, મારા પાસે લા કેમેરો. હા હા, ચા પાણી પીને જઈએ આપણે. હવે આપણે બીજી કેમ્પે ઊભી ગયા ઈડલી ખાવા. આપણે બે ઈડલી ઝાપટી લીધી. હા, ઈડલીની મોજ, હા કેવું પડે. બાકી મિત્રો, અહીંયા માતાજીનું બીજું રથ આવી ગયું. સોંગ તો જો વાગે જબરજસ્ત. બાકી જો કેવો રથ છે. હા હા, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભાભર કેમ્પે. ભાભર કેમ્પમાં શું જમવાનું હતું હો, બાકી કેવું પડે. જો ભાભર કેમ્પ એક નંબર કેમ્પ હતી બાકી. તો હવે અમે નીકળી ગયા જમવા માટે. ચલો, લોકેશન જો કેવો જોરદાર છે, એક નંબર બાકી હો. આ જો કેવો બેસ્ટ લોકેશન છે ભાભર કેમ્પનું. તો હવે આપણે ઊભી ગયા બીજી કેમ્પે. ત્રણ બંકાના રાહ જોઈએ છે, બંકા પાછળ રહી ગયા ત્રણે ત્રણ. તો તો હવે આપણે માતાના મઢે પહોંચી ગયા. તમે જોઈ શકો છો મંદિર દૂરથી કેવું મસ્ત નજારો છે, બેસ્ટ લોકેશન. અત્યારના રાતના સાડા અગિયાર વાગી ગયા છે. તો હવે આપણે ચાલ્યા ગયા બજારમાં. આ છે બજાર, તમે જોઈ શકો છો. અમે રખડતા રખડતા નીકળી ગયા બજારમાં. તો હવે આપણે મંદિરમાંથી દર્શન કરીને બહાર આવી ગયા, કેમ કે મંદિરમાં ફોન કેમેરા અલાઉડ નથી. તો હવે અમે આશાપુરાની મહાપ્રસાદી લેવા જઈએ. તો હવે આપણે રસ્તામાં બીજો બંકો મળી ગયો, કેમ કે મોટા બાપા હતા એનો સ્ટેશન આવી ગયો અને આપણે સુરેશભાઈને બેસાડી લીધો. તમે રોડનો વ્યૂ તો જુઓ, વાહ શું બેકગ્રાઉન્ડ છે, તોડી નાખે એવો બેકગ્રાઉન્ડ હો બાકી. તો અત્યારે અમે રસ્તામાં રિટર્ન છીએ અને આપણે ત્રણ બંકા દેખાઈ ગયા અહીંયા, જોઈ શકો છો તમે. તો મને સબસ્ક્રાઈબ કરી લેજો મારા નવા નવા વ્લોગ જોવા માટે.